હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે પોગી ગયા આપણે 6:30 વાગ્યામાં વાડીએ. અને આજનું આપણું કામ છે જે મરચીનો રોપ કર્યો છે આપણે ક્યારા કમ્પ્લેટ, એમાં દેશી ખાતર ભરવાનું. એટલે લગભગ 5 થી 6 ગાડા ખાતર આવશે, બહુ જાજુ તો કંઈ નથી નાખવાનું, આસુ આસુ નાખ દે એટલે રોપ એકદમ નીકળે આમ નૈરવો, કારણ કે દેશી ખાતર હોય તો એની તાકાત અલગ હોય કઈક. એટલે નાખી દે. હવે નહીં ના કઈ ગાડામાં બેસી જાવ, ધીમે ધીમે મંડી ભરવા, કારણ કે 9:30 10 વાગશે ને ત્યાં લગભગ ભરાઈ જાય.
હા હાલો, એ તો ઉઠ્યા છે. હા, કઈ વાર લાગે નહીં.
5 ગાડા 6 ગાડા ભરતા કઈ વાર ન લાગે,
અને આ તો 5 વાગ્યા ની ઉઠીશું, કપડા ધોઈ નાખ્યા ફટાફટ. આવવાનું હતું 6 વાગે, પણ તોય અડધી કલાક તો મોડું થઈ જ ગયું, કારણ કે કપડાં ધોઈને ભાખરી કરીને એટલે વાર લાગે.
તોય મોડું થઈ ગયું.
તો બાને પછી ઈ કઈ ઉપાધિ ન હોય.
હા,
છોકરા ઉઠી આવે. બોલો,
જો હવે આપણે ખાતર ભરવાનું તો ચાલુ થઈ ગયું, પણ એક ગાડું ભરાઈ ગયું કારણ કે આમાં અહીંયા વાર કેટલી લાગે?
નજીક.
મારા અંદાજ પ્રમાણે 70 તગારા કદાચ આવતા છે,
કામ કરવા વર્ગી એટલે કઈ વાર ન લાગે.
એટલે 35 35 તગારા આવ્યા લે ને.
પરિયાણમાં જાય ટાઈમ ઘરેથી આવવામાં.
હા બસ,
અને આમાં ખાતર ભરતા ભરતા એક ધ્યાન ઈ રાખ્યો તો પાણા નો આવવા દેતા, નકર વળી પાછા ન્યાથી વીણવા જોઈએ.
એને આવું કોક આવે ને કઈ રાખી હોય ને કાઢી જવાનું, એટલે નો વાંધો આવે.
હા, ના તો ખાતર અસલ હોય તરાવડામાં તો હું કાપે ભેગો થયો હોય ને.
ઈ તો આવે. આપણે ટ્રેક્ટર હમણાં 3 વર્ષથી જ ભરાવી હી, નકર તો ગાડા હું જ ભરતા. પેલા ભરતો હતા ને તો એ ભરતા ને 2 વર્ષ આ ટ્રેક્ટર હું એ ભર્યું, પછી એમ થાય કે હવે ટ્રેક્ટર કહી દે.
હા, એ તો સગવડ થાય પછી આરો થાય,
હા
નકર તો 6 વાગ્યા વહી આવીને ખાલી 9 વાગ્યા લાગે ને ખાતર ભરવું પડે તોય અઠવાડિયા ભરાઈ ગયું.
હા, હવે 9 વાગ્યા લગી જ વધી બહુ બહુ હવે ઘણું. પછી રીંગુ પછી નબળી છે, કદાચ વળી હેરાન થાય, એના કરતા થોડુંક માપનું સારું.
કેટલા ગાડા નાખવા પડશે એમ ને કહું, કેટલા ગાડા નાખવા જો?
6 ક્યારા હે 150 ફૂટના કે 200 ફૂટના, 150 200 ફૂટના, એટલે 6 ગાડા નાખવાની ગણતરી છે, એક ક્યારે એક ગાડો, એટલે માપનું થઈ જાય.
હમ હમ હા હા, કોલ ટ્રેક્ટર બેસી જાય ખોટું હાલીને હું જાઉં, સગવડ છે. આવી ગયું બીજું ગાડું ભરાઈ, એટલે આપણો એક ક્યારો તો આ ભરાઈ ગયો છે. અને હવે બીજા ક્યારામાં ટ્રેક્ટર લઈ લઈએ. હજી 8 થયા છે ત્યાં 2 ગાડા તો આવી ગયા.
જો હવે અત્યારે આપણે 3 ગાડા ખાતર નાખી દીધું અને હવે 3 ગાડા રહ્યું છે.
હા
એટલે વાગ્યા છે આપણે 8:45 થવા આવ્યા, એટલે 8:45 થઈ ગયા, 3 ગાડા પડી ગયા અને 10 ને 10:30 3 ગાડા પડી, અડધી કલાકની રાઈસ આવી લ્યો ને, અડધી કલાક એક ગાડું પડે, કારણ કે એમ તો 20માં પાછા ખોટી થયા હોય પાણી પીવાનું બેઠા એટલે.
હા, પાણી પીવા. અને હવે તો ભૂખ લાગી છે, કીધું કામ તો થાય રાખશે પણ પેલા પેટ પૂંજા કરી લે.
એટલે હવે શીરાવીને પછી પાછા વર્ગી, એટલે હમણાં તો વધીને 11 વાગશે તો હકેલાઈ જાય કામ પૂરું.
હા લ્યો ભાખરી.
હા, ભાખરી નહીં નાની કાંઈ ન ઘટે, એક ભાખરી ખાઈ લ્યો ને ત્યાં રોંઢો થઈ જાય તમારે. ભાખરો હોય મોટો,
આપણે કામ કેવું કરીશી? શું કામ કરીશી અત્યારે?
ઘર નહીં ખબર,
એમ નહીં, ખાતરના ગાડા ભરીશ, એમાં અવડી અવડી ભાખરી નો હાલે. આપણે ખેડૂ માણાને પછી એ સિટીમાં હોય ભાખરો આવડે આવડે ભાખરા જ હોય.
સિટીમાં ભાખરી હોય, ભાખરો હે
એટલે તમને દહીં દઉં કે માખણ ને ગોળ દઉં?
ઘર ને માખણ.
જો આપણે આવું કામ કરવું હોય ને તો ખાવાનું આવું જોઈએ, એમાં ચા નો ખાવાનો હોય.
હા, ભાવે નહીં અટાણે હવે.
હા, હવે 9 થઈ ગયા, આપણે શિરાવાનો ટાઈમ વહેલો હોય, પણ આજ કીધું છે ને કામ કરીને ઓલું ખાઈને સીધું કા ગાડા ભરવા નહીં ગમે, એટલે ભૂખ બહુ લાગશે એટલે ભાવશે હોતન.
હા, ન ગમે હવે ને અમે કામ કરવાનું મજા ને ઓલું તો પેટ ભરાઈ જાય ને એટલે તગારા ન ઉપડે.
હા હાલો નાનજી બાપા, તમે
તમારે માખણ ખાવું કે ગર? ઓલું માખણ ને ગર ખાવું કે દહીં? કઈ નથી ખાવું તો હું ખાવ?
માંડવી પાકની ટેપલી ખાઈ લીધી બે.
એટલે મિક્સ કરી,
એ મારે કરી દેવું પડશે મિક્સી. હાથ બગડે ઈ નો ગમે, ખાવું ગમે.
એ જ વાત છે ને.
લહણ વાળી ચટણી છે હો, દહીં ખાવું હોય તો જો
એ નથી ખાવું આપણે, એ કોરું કરીને પી જાવ,
એમ કરજો. મેં કીધું જી ભાવે લઈને જવા હું વાંધો. અહીં વાડીએ મજા આવે કેવી શીરાવાની, ભાવશે જોજો, દોઢ ભાખરી વહી જાય, ભાખરો ભલે ને દ્યો
કોઈ ખવાઈ ગયા
ખવાઈ જાય, પછી કામ કર્યું હોય ને એટલે ભૂખે લાગે. જો ડ્રાઇવિંગ કરવા મારે ચડવાનું છે, કારણ કે આપણે ખાતર ઠલવતા
આવી જાય.
ના, મારે નથી શીખવું એ તમે બરોબર છે, મને શીખવું ચડે, ડમરી ચડે ને એટલે.
આ ડમરી નડે, બીજું કઈ વાંધો નથી. અત્યારની બાયુને ડમરી આ સડે ને એટલે આમ મેકઅપ વહી જાય.
આ મેકઅપ કરીને આવી છી, મેકઅપ થઈ જાય છે આમાં ગાંઠ નો.
એ વાત સાચી, પાવડર સોપડવો ન પડે આમાં.
આટલું આટલું જ આખું કે થોડુંક વધારું ગતિ?
ના ના, એટલું એટલું જ, વધારવું નથી જરીક, એટલે માપનું થઈ જાય, ઓલું પછી વધી જાય ઘટે. આ હે માપનું થતું જાય જો અસલ આખી અમારે મારશું ને એટલે અસલ થઈ જાય.
આખો ક્યારો પૂરો કરી દેજો.
હો, થઈ જ જાય. એક એ હવે ટાર્ગેટ આવી ગયું ઓલી ખરે આપને ઓલા ફેરામાં.
આપણે એક જ ગાડું ઠલવવું છે, એક ક્યારો.
બસ રાખ દે. આપણે આ રીતે ગાડામાં થઈ કે જઈને ઠલવતા જાય એટલે એકદમ એક ખરખું થતું જાય. અને બીજા નંબરમાં હવે જે હમા રાખશું એટલે આખાઈમાં ખાતર આમ પથરાઈ જાય, એટલે એકદમ સોલિડ કામ થઈ જાય, કાંઈ ઘટે જ નહીં.
આપણે ક્યારા તૈયાર છે એટલે આમ જ કરે ને, કઈ ઉપાધિ જ નહીં.
હા, ક્યારે કમ્પ્લીટ છે. વયસમાં ગાડું આવી કે જાય નાખી જાય ગાડું હમાઈ જાય, કઈ પારા વિખાતા નથી. એટલે અસલ થતું જાય. હમાર હાલશે ને એટલે આખું વિખાઈ જાય અસલ.
અરે કઈ ઘટે નહીં. વિહામો નો ખાવ. હાલો,
આ ડમરી નડે વિહામો, બીજો કઈ વાંધો નથી આવતો.
ખાયકા નથી ને?
થાયકા નથી. હાલો,
હાલ, વાતાવરણ સરસ થઈ ગયું છે, વાદળા વાળું, તડકો નહીં આવે.
આ તડકો નથી હોય એ ફાયદો થઈ જાય છે આપણને.
જો હવે દેવાંશીના પપ્પા અને નાનજી બાપા હવે એમ કે થાકી ગયા, એટલે આપણે ચા પાઈ દઈ.
ચા પાઈ દે ને એટલે કોટામાં આવી જાય, પછી વાંધો નહીં. હવે એક ગાડું ભરવાનું છે એટલે ભરાઈ જાય.
ગાડું એક રહ્યું છે અને હવે દેવાંશી પપ્પા કે ઢીલા નગર નાખી દીધા ને હવે વાગી ગયા છે 10:45, એટલે એની વાત હાસી છે, પણ આપણે કીધું મૂકવું તો નથી.
એક ગાડું છે તો ભરી જ લઈ કા.
હા, જો ચા બની જ ગઈ છે, હાલો પીવી. આપણે તો કઈ પીવી ન હોય અને આપણે કઈ ઠાકોરો લાગે નહીં, ભગવાનની દયા છે. એના જેટલું કામ ન હોય ને ગાડું ઠલાવવાનું, તમારે મારે ખાલી ટ્રેક્ટર રાખવાનું હોય, એટલે એના કારણે મને થાક.
અમાર વિહામો નો છે ને તાર વિહામો
મારે બી હમ છે ટ્રેક્ટર રાખવામાં જ કઈ થાકી નહીં.
હારો એટલે જો આપણે સવારે 11:30 ખાતર ભરી નવરા થયા અને પછી કીધું હવે કઈ હમાર કે કઈ દેવો નથી, અને થાકી ગયા તા, ખાઈ પીને હુઈ ગયા તી.
હા,
ઉઠ્યા આપણે 4:30 5 ઠેઠ,
બાએ ઘરે રસોઈ તો તૈયાર કરી રહી હતી.
કારણ કે આજે પરિશ્રમ કર્યો એટલે થોડોક થાકોડો લાગે ને, થાકોડો લાગે ને એટલે નીંદર આવે, કાંઈ ન ઘટે એવી. હાવ નવરા રાખીને તો ન નીંદર આવે, આમાં નીંદર આવે જોરદાર.
હા,
એટલે હવે જો અત્યારે કીધું આપણે હમા રાખી નાખીએ એટલે સવારે હમા રાખવાની કઈ ઉપાધિ નહીં, પરબારું પાણી જ મૂકવાનું રહે.
સીધું પાણી જ જાય.
એટલે હવે જો આપણે હમારે હાથી લોઢીઓ ને કીધું વીખવાની માથાકૂટ અને ફિટ કરવું ને વાર લાગે તો આ હાથીમાં જ પરબર નવરું પડ્યું હતું, ફિટ કરી દીધું એટલે પરબર કીધું ચાલુ થઈ જાય, ઓલું વીખવું નહીં. એટલે હવે નૈનાને કઈ આપણે ઊભી રહી જા, હું અહીં કે જાઉં
ઊભા હોય તો ઊભીશ, નાખો, હું તો બેહીશ.
તો બેહવામાં જ વધારે સારું, મેળા જેવું કામકાજ.
ફજર ફરકામાં આપણે ન કહેતા મેળામાં જવું લઈ જાવ, આ મેળામાં જવાનું ઉપાધિ ને અહીંયા નહીં ફજર ફાઈકું અહીંયા જ બધું.
હાલો, આપણે બધું હાલશે. હાલો, હા કો હવે ઉભાઈ નહીં કઈ સપોર્ટ કોઈને પકડવાનો તો આમ બેસવાની જ મજા આવે હાટીમાં.
આને ભોગે કઈ, આ તો આને મેળોય ન ભોગે તારો.
અમે નાના હતા ને મારા પપ્પા અમને બહુ હાથીમાં બેહાડતા,
ઝીંકા હોય ને તો અમે આપને હાથીમાં બેહવાનો શોખ વધારે હોય.
બેહવાનો હરખ થાય. અને અત્યારે ફરજિયાત થાય
હા
અને થઈ જાય છે આખો ક્યારામાં સરસ જો ખાતર પોરું.
બસ ઉપર લે, હાલ બેસી જા,
બસ બેસી જાવ.
બેસી જા.
હાલો, અત્યારે તો ઠંડો પોર થઈ ગયો ને એટલે મજા આવે હો.
હે
વાતાવરણ એ અત્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે મજા આવે.
હા.